મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરમાં દર વર્ષે 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ 2જી ઓગસ્ટના બપોરે 3 કલાકે કરમસદ મેમોરિયલ હોલ ખાતે નારી વંદન સપ્તાહ અંતર્ગત બેટી બચાઓ બેટી પઢાઓ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી, આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, પ્રાંત અધિકારી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જે ગુજરાત સરકાર દ્વારા નારી વંદન કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આગામી સમયની અંદર જે જુદી જુદી યોજનાઓ થકી મહિલા સશક્તિકરણ અને દીકરીઓ ભવિષ્યમાં ના જીવનમાં આગળ વધે એને પ્રોત્સાહન આપવાના અનુસંધાનમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો છે. એ અંતર્ગત દીકરી પઢાઓ યોજના અંતર્ગત પણ દીકરીઓને જીવનમાં આગળ વધવા માટે એ બધા જુદી જુદી જે સરકારની યોજનાઓ છે એ થકી પણ આગળ વધે અને એના જીવનમાં સ્વતંત્ર જીવન જીવી શકે, સ્વતંત્ર વ્યવસાય સાથે જોડાઈ શકે, એ હેતુસર આ આખો કાર્યક્રમ એ સમગ્ર ગુજરાતમાં શરૂ થયો છે અને 1 તારીખથી 8 તારીખ સુધીમાં સમગ્ર દરેક જિલ્લાની અંદર આ કાર્યક્રમ છે. એ અંતર્ગત આજે આપણા આણંદ જિલ્લાનો કાર્યક્રમ છે.